અંકલેશ્વરના સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે બસો છવ્વીસમી જલારામ જયંતિ દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ચોકસી બજાર, ગડખોલ ગડખોલ ગામ સ્થિત જલારામ મંદિર સહિત વિવિધ મંદિરોમાં વિશેષ આરતી અને ભજન કીર્તન યોજાયા હતા. જલારામ મંદિરથી ભવ્ય પાલખી યાત્રા પણ યોજાઈ હતી.
અંકલેશ્વરમાં બસો છવ્વીસમી જલારામ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શહેરના વિવિધ મંદિરોમાં, ખાસ કરીને ભરૂચીના ભરૂચી નાકાના વિસ્તારમાં આવેલ જલારામ મંદિર સહિત અન્ય મંદિરમાં વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમોમાં વિશેષ આરતી, ભજન કીર્તન અને સત્સંગનો સમાવેશ થયો હતો. ભક્તોએ મંદિરમાં પહોંચી જલારામ બાપાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભક્તિમય માહોલમાં ભાગ લઈને તેમણે આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. તો પાલખી યાત્રામાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાઈ ભક્તિરસમાં તરબોળ બન્યા હતા. આ ઉપરાંત ચોકસી બજાર સ્થિત જલારામ મંદિર, ગડખોલ ગામના પાટિયા ઉપર આવેલ જલારામ મંદિર સહિત વિવિધ મંદિરોમાં તેમજ જલારામ ભક્તો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
જય જલારામ. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ જલારામ મંદિર ગોલાવાવ ગોલવાડ પંચ દ્વારા વર્ષોથી જલારામ બાપાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં અંકલેશ્વર, હાંસોટ તથા આજુબાજુના વિસ્તારના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શનનો લાહવો લે છે અને મહાપ્રસાદીનું મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. તેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે તથા જલારામ બાપાની દર્શન કરી ધન્યતા અનુભવે છે.